એક બહુ નાનકડો પ્રસંગ મને મારે એક નાનકડી કવિતા અને એક પ્રસંગ તમને કહી અને પછી વાણીને વિરામ આપો. દેવાજભાઈ ભમરની આ કવિતા છે કે દેશભક્તિ માણસને ક્યાં લઈ જાય, દેશભક્તિ માણસને કઈ હદ સુધી ચાહે. દેવાજભાઈ ભમરે લખ્યું કે કસુંબલ રંગત ચોળ લાલ જગત ક્યાંથી લાવું? માણસ ગોતી ગોતી અને હું ગોતી શકે. અહીંયા એક પ્રશ્નાર્થ કર્યો છે કે કસુંબલ રંગત ચોળ લાલ જગત ક્યાંથી લાવું, હું આઝાદ ક્યાંથી લાવું, હું બીજો ભગત ક્યાંથી લાવું? અને એકે શોધવો અઘરો છે આ દેશની માલિપા. વાતું તો બધાય બહુ કરે, વંદે માતરમ ખાલી નંબર પ્લેટમાં લખવાથી ભારત આઝાદ નહીં થઈ જાય, ભારતની આઝાદી ટકી નહીં જાય. હવે એકે શોધવો અહીં અઘરો છે, પણ એના આખા જીવ હાટે માથા ધરી દે એવી આખી પંગત ક્યાંથી લાવું? અને સુખદેવ, ભગતસિંહ, ચંદ્રશેખર, રાજગુરુ અને આઝાદ. આપણો સુખદેવ, ભગતસિંહ, ચંદ્રશેખર, રાજગુરુ અને આઝાદ. હું સતત આવો બે નમૂન ફાલ ક્યાંથી લાવું, હું આઝાદ ક્યાંથી લાવું, હું ભગત ક્યાંથી લાવું? સૌરાષ્ટ્રનું એક નાનકડું ગામ, એક ભાંગલી તૂટલી નિહારમાં બહુ ગરીબ છોકરા નિશાળે ભણવા બેઠા હતા. એટલે સાહેબ છે એ એક પછી એક, એક પછી એક, એક પછી એક છોકરાને પ્રશ્ન પૂછતા જાય કે બેટા, આપણા તિરંગામાં કલર કેટલા? છોકરા એની મસ્તીમાં જવાબ દેતા જાય, કોઈ એક કીએ, કોક બે કીએ, થાતા થાતા કોઈ એમ કીધું કે સાહેબ, આપણા તિરંગામાં 3 કલર. સાહેબ કે તારી ભૂલ થતી હશે, બેહી જાય હેઠો. બીજા કોકને પૂછ્યો કે ભાઈ કેટલા કલર? કે હા સાહેબ 4 કલર. કે બોલ કયા કયા? કેસરી ગણાવે, સફેદ ગણાવે, લીલો ગણાવે, અશોક ચક્રનો નેવી બ્લુ ગણાવી દે. પણ છેલ્લી પાટલી એક 6-7 વર્ષનો છોકરો છે, એ પાટલી ઉપર માથું રાખી અને ઊંધું ઘાલીને બેઠો તો માસ્તરે ન્યા જઈને પૂછ્યું કે તને સંભળાતું નથી કે મારો સવાલ તારા સુધી પહોંચતો નથી, કે તું ગુજરાતી ભાષાને સમજતો નથી? કાલ ચેકિંગ આવવાનું છે, આનો આ સવાલ તને પૂછે ને તઈ નહીં, તને નહીં આવડે તો બોકા તું મારી નોકરી ખાઈ જાય. શીખ મૂર્ખા, હું તને શીખવાડવા આવ્યો છું. આ દેશનો એક શિક્ષક આ દેશના એક બાળકને ખીજાઈ ઠપકો આપે અને શીખવાડતો હતો કે તારે આ શીખવું જોહે. છોકરાએ પાટલી ઉપરથી આમ આંખો અધર કરી અને માસ્તર સામે ટગર ટગર જોયા કરે કે મોઢામાં જીભ નથી, કેમ બોલતો નથી? બહુ ખખડાવ્યા પછી આ દેશનો 7-8 વર્ષનો એક છોકરો બોલ્યો તો સાહેબ તિરંગામાં 5 કલર હોય. એટલે સાહેબે એક ઝાપટ મારી લીધી, તને ખબર નથી પડતી કે તિરંગામાં 5 કલર હોય? બોલ કેટલા કલર હોય? કે 5 કલર હોય. 3 વાર પૂછ્યું, છોકરો એકનો બે નો થાય. એટલે સાહેબ આગળ લઈ ગયા અને બધા છોકરાઓની આગળ ઊભા રાખી અને પૂછ્યું હવે ગણાવો કયા કયા કલર?
આ દેશની ધરોહર જેના માથે ઊભી છે, આ દીકરાએ, આ દેશના એક બાળકે જવાબ દીધો. એ જવાબ તમે સાંભળજો કે સાહેબ, હું નાનો હતો, મારા બાપુએ આર્મીમાં નોકરી કરતા હતા, હું એક જ ભાઈ છું, મારે એક મારી નાનકડી બેન છે. સાહેબ, આખા જગતના તમે તમામે તમામ સંબંધોને એક બાજુ રાખી દો અને આપણા ઘરમાં બેઠેલી બેનના વાલને એક બાજુ રાખી દો. બે તોલામાં તમે મૂકો એટલે બેનવાળું તોલું નમી જાહે, ભૂતો ને ભવિષ્યથી, એમાં શંકાને સ્થાન ન હોય હક. કારણ કે મનોહર અને મીઠડી તું ઈશ્વરની દીધેલ દેન, માં જેવી મમતાળી મને બેહદ વાલી બેન. સાહેબ, હું અને મારી બેન બે ફળિયામાં રમતા હતા અને બાળપણનું તો તત્વ એવું છે ને, દાદે એટલે લખ્યું કે ઠાકર મંદિર કેરી ઝાલરે નો અંબાવું તોય રોજ વગાડવાને જાતો. આપણે નાના હતા તઈ આપણે એ ઝાલરે વગાડી નહોતા હકતા, અહીંયા અંબાએ નહોતા હકતા, આપણે અહીંયા પહોંચીએ નહોતા હકતા, પણ છતાંય દાદ કે ઠાકર મંદિર કેરી ઝાલરે નો અંબાવ તોય રોજ વગાડવાને જાતો. આજ થઈ ગયો છું એવડો મોટો હું મંદિરમાં નથી હમાતો. હવે આપણે મંદિરમાં નથી હમાતા. અને કોતરીથી ભીતોની એક એક ઈંટને મેં સમજો ને, તમે ગુજરાતી બધા સમજો તો છો ને? હા, તો આમ ડોકું ડગાવજો એટલે મને ખબર પડે, આ મારો કોન્ફિડન્સ લો થઈ જાય. કે કોતરીથી ભીતોની એક એક ઈંટને મેં અને ગયણું તું એક એક નળિયું, ડેલીને ડાયરે ઠૂંઠ થઈને બેઠો બાપુ, આજ મુજથી અબોલ મારું ફળ્યું. અને હાવ ખૂણામાં ખોટુકલો હંતાય, ખોટુકા આપણે હંતાઈ જાય અને હાવકલી કરીએ ને આપણી મા હોય ને બીવડાવતા હોય કે મા હું ભૂત થાવ ને હું તને બીવડાવી દઉં. કે ખૂણામાં ખોટુકલો હંતાય અને હાવકલી કરી હું મારી માને બીવડાવતો, દાદ આજ હંતાણો છું અંદરથી એવો કે હવે હું દુનિયાને નથી દેખાતો. ઠાકર મંદિર કેરી ઝાલરે નો અંબાવ તોય રોજ વગાડવાને જાતો. આ નિર્દોષતાથી સાહેબ હું અને મારી બેન બે ફળિયામાં રમતા હતા. અમે એટલા રૂપિયાવાળા નથી કે મોંઘા મોંઘા રમકડા લઈ શકી, અમે એટલા રૂપિયાવાળા નથી સાહેબ કે હરોજ નવા લુગડા પહેરી શકી. મારી બેનનું તૂટેલું ફ્રોક હતું, અમારો દડો વાઈડમાં વયો ગયો તો હું અને મારી બેન બે દડો ગોતતા હતા. તા 7-8 ગાડીઓ અમારા ઘર બાજુ આવી સાહેબ. હું મારી બેનને દેખાડતો હતો કે જો બેન, કલર કલરની ગાડીઓ આવી. એ ગાડીમાંથી એક માણસ ઉતરે, બે ઉતરે, વર્દી પહેરેલા સાહેબ આર્મીના એક 7-8 વર્ષનો છોકરો, એને આંખે દીખેલી, એની નજરે જોયેલી કહાની આ એના માસ્તરને, એના સાહેબને સંભળાવે છે સાહેબ કે એ ઉતરા એમાંથી. મારી બેન હળી કાઢી અને અહીંયા જોવા વહી ગઈ, પણ હાથમાં બંદૂકો હતી સાહેબ. મારી બેન બી ગઈ, પાછી મારી પાસે આવીને મને ચોંટી ગઈ. બેન એક એવું તત્વ, મારી લખેલી એક લાઈન હતી, લાઈન તો નહીં પણ એ ફીલ હતું દીકરી વિદાય થાય ત્યાં એની એક વસ્તુ હોય ને તો તમને ઘરમાં અડવા ન દે. તમે એમ કહો કે આ છે, એ કે એ મારું છે. એનો મોબાઈલ તમને અડવા ન દે કે એ મારો છે. તમારા ઘરમાં કાંઈ પણ વસ્તુ આવે એ અડધો અડધો ભાગ પડાવે. પણ 17, 18 કે 20, 22 વર્ષે એના એ દીકરી ઉપર જઈ ઘૂંઘટ પહેરાવી દેવામાં આવે, જઈ ઘરચોડામાં આવી જાય, તો 1000 વાર કદાચ ઘરમાં કૂદીને રખડતી હોય, ફરતી હોય, પણ તેથી દાદકી એને ડુંગર જેવડો ઉમરો લાગ્યો, એને માંડરે ઓળંગ્યો. એક પુરુષ કઈ વૃદ્ધ થતો હોય એની મને ખબર નથી, સાયન્ટિફિકલી એના જે પણ રીઝન હોય, એના જે પણ કારણ હોય, બોડીમાં કયા ચેન્જીસ થતા હોય એ ખબર નથી, પણ લોક સાહિત્યના દ્રષ્ટિકોણથી મેં એક કરેલો અભ્યાસ છે કે એક પુરુષ એની દીકરીને જ્યાં વડાવવામાં આવે અને વિદાય વખતે એ દીકરી છે એ બાપની ડોકમાં આકડિયા નાખી જાય અને પછી કોઈ બે ચાર સમજણા માણસ કે વડીલ આવીને એને નોખા પાડતા હોય દીકરીને, એ દીકરીના વિખોડિયા છે એ બાપની દાઢી ઉપર ફરે તો એ પુરુષ છાનો ન રહી શકે. પણ એ ફરતા ફરતા એ દીકરીના હાથના નિશાન બાપની દાઢી ઉપર થાય ને તો એક પુરુષ છે એ વૃદ્ધ થઈ જતો હોય છે. તો એ પહેલી વાર એને એવી અનુભૂતિ થાય કે હવે હું મોટો થઈ ગયો છું. છેલ્લે તો કાકલુદિયું કરતો હોય કે આંબલ પીવી, એને ખબર છે કે આ જાતા ગાડામાંથી દીકરી છે એ પાછું વારી નથી જોવાની. છેલ્લે એ બાપ છે ને દીકરી આગળ વિવેકથી એને ફોહલાવીને એમ કહેતો હોય કે એકવાર મારી દીકરીનું મોઢું જોઈ લઉં. દાદે લખ્યું કે આંબલ પીપળ ઝાડ બોલાવે બેન, તું એકવાર હામું જો, કાળજા કેરો કટકો મારો ગાંઠથી છૂટી ગયો. તો વિચાર તો કરો કે આ ગુજરાતી લોક સાહિત્યમાં કેવડી ત્રેવડ, કેવડી તાકાત છે કે એને ઉપમા તો જો આપી કે 1000 વાર અહીં બેઠેલી હરેક દીકરી, હરેક બેન, હરેક માં 1000 વાર તમે તમારા ઘરમાં આવતા હશો, તમારા ઘરેથી બહાર જતા હશો, પણ ઘૂંઘટ પહેરાવીને તમને તમારા ઘરના એક ખૂણામાં બેહાડી દેવામાં આવે, પાનેતર ઓઢાવી અને પછી મંડપમાંથી અવાજ આવે, કન્યા પધરાવો સાવધાન. અને એ પછી પહેલી વાર જઈએ એને ઉંબરાને ઓળંગવાનો થાય ત્યાં દાદ કે ડુંગર જેવડો એને ઉંબરો લાગ્યો, એને માંડરે ઓળંગ્યો, કાળજા કેરો કટકો મારો ગાંઠથી છૂટી ગયો. સાહેબ, એ મારી બેન છે, એ હળી કાઢી અને મને ચોટી ગઈ, બી ગઈ. સાહેબોની બંદૂક જોઈ અને મારી બેન બી ગઈ, ડરી ગઈ, રોવા માંડી અહીંયા આવીને. પછી મેં મારી બેનને સમજાવી કે બેન, આપણા બાપુએ તારા હાટું થઈ અને રમકડું મોકલ્યું હોય છે. રોતી રોતી મારી બેન પાછી છાની રહી ગઈ. અમે હળી કાઢી અને ત્યાં ગયા તો સાહેબ, એ આવેલી મોટરમાંથી, આવેલી ગાડીમાંથી એક મોટી લાકડાની કોફીન, લાકડાની પેટીને ઉતારવામાં આવી. હું તો રાજીના રેડ થઈ ગયો. હળી કાઢી અને મારી માને બોલાઈ આવ્યો કે માં, બાપુએ કાંઈક રમકડું મોકલ્યું છે. આર્મીમાં નોકરી કરતો મારો બાપ સાહેબ જઈ છેલ્લે ગયો તો મારી બેનને કહેતો ગયો તો હું તારા હાટું ઢગલો એક રમકડા લઈ આવી. હું એ જોઈને રાજી થઈ ગયો કે મારા બાપુએ રમકડાની આખી ગાડી મોકલાવી. હળી કાઢીએ ને મારી માને બોલાવી આવ્યો કે માં, બાપુએ રમકડા મોકલાવ્યા છે.
ઘરના ખૂણામાંથી સાહેબ મારી માં બહાર નીકળી અને દ્રશ્યને જોઈ તો મારી માં રડતી રડતી અહીંયા બેસી ગઈ. હું નાનો હતો સાહેબ, એ ચિત્રને જોઈને હું કાંઈ સમજી નહોતો શકતો કે મારા ઘરમાં શું થયું હોય છે. આજુબાજુમાંથી બધા આવી જાય, મારી માને પકડી અને છાની રાખે. હું તોય નહોતો સમજતો સાહેબ. મારી બેન છે એ મારી માને રડતી જોઈ અને મને પકડી ભેટી મારા લુગડા તોડવા મંડાણી. સાહેબ મારા વાળ ખેંચીને મને પૂછતી હતી કે ભાઈ કેને શું થયું, બા કેમ છાની નથી રહેતી? મને કાંઈ સમજાતું નહોતું સાહેબ, હું મારી બેનને શું આશ્વાસન આપું? અમુક દ્રશ્યોને આંખ તાકતી રહેશે એ રીતે કે મરેલી માના સ્તન ઉપર ભોળું બાળક જેમ ધાવે છે. જમાનો આવી અને નાહક દયા મારા પર જતાવે છે. હસવું હવે મને મારા જ હાલત પર આવે છે. અમુક વખતે જિંદગી માણસને એવા ઠેકાણે લઈને ઊભી રાખી દે કે તમને ખબર હોય કે આખા જગતમાં તમારી સામે કોઈ ઊભા રહી શકે એમ નથી, એટલી ત્રેવડ કોઈનામાં નથી, તમારી બરોબરી કોઈ કરી શકે એમ નથી. છતાંય ઈનોય માણસ તમને આવીને સલાહ દેતો હોય, દુર્દશાનો એટલો આભાર હોય છે, હું મળું છું જેને બધાય મુજથી સમજદાર હોય છે. મને સમજાતું નહોતું કે મારે હવે કયો સંવાદ કરવો જોઈએ. પછી થાતી વિધિને હું જોવા માંડ્યો સાહેબ, એ કોફીનને નીચે ઉતારવામાં આવી, એ બક્સાને ઉગાડવામાં આવ્યો, મારી માને એ બક્સા આગળ લઈ જવામાં આવી. ત્યાં સુધી મને એમ હતું કે આમાંથી કાંઈક રમકડું નીકળશે, પણ એ બક્સાને ઉગાડી અને જ્યાં મેં દ્રશ્ય જોયું સાહેબ, એ બક્સામાં મારા બાપુ હુતા હતા. મારા બાપુના નાકમાં રૂ ભરાવી દેવામાં આવ્યું હતું, આંખું બંધ હતી, અહીં કાંઈક નિશાન થઈ ગયું હતું, લાગ્યું હોય એવું. મને સમજાતું નહોતું સાહેબ કે તઈએ શું થયું હોય છે, એને શું થયું કહેવાય. પણ સાહેબ તમે પૂછ્યું કે એ તિરંગો કેટલા રંગનો હોય, આપો હાર્મોનિયમ આપો, વાયલિન આપજો, તો એનો જવાબ સાંભળો સાહેબ કે બક્સાને ઉગાડી અને મારા બાપના લાશ ઉપર, મારા બાપના સબ ઉપર એક તિરંગો હતો, એમાં ચાર કલર આ ભાઈએ ગણાવ્યા, એ ચાર કલર તો હતા, એમાં કેસરી હતો સાહેબ, એમાં સફેદે હતો, એમાં લીલો કલર હતો, અશોક ચક્રનો આ ભાઈએ કીધો એ નેવી બ્લુ હતો. પણ દુશ્મનોએ ગોળીઓ મારી મારીને મારા બાપના કાળજા વીંધી નાખ્યા, મારા બાપનું રકતી ઝંડામાં લાગ્યું હતું. 5 કલર હતા અમારા તિરંગામાં સાહેબ, અમારો તિરંગો 5 કલરનો હોય. કસુંબલ રંગત ચોડ લાલ જગત ક્યાંથી લાવું, હું આઝાદ ક્યાંથી લાવું, હું ભગત ક્યાંથી લાવું? અને એકે શોધવો અઘરો છે, આ દેશ હાટું માથા ધરી દે, હું આખે આખી પંગત ક્યાંથી લાવું? આ હિન્દુસ્તાન છે, આ હિન્દુસ્તાનની ધરતી છે. એટલે પ્રદીપે લખ્યું કે જલિયા વાલા બાગીએ દેખો, યહાં ચલી થી ગોલિયા, એક તરફ બંદૂકે ધંધર, એક તરફ થી તોલિયા, મરને વાલે બોલ રહે ધ ઇનકલાબ કી બોલિયા, યહાં લગા દી બહેનોં ને ભી બાજી અપની જાન કી, ઇસ મિટ્ટી સે તિલક કરો યે ધરતી હૈ બલિદાન કી. હિન્દુસ્તાન પ્રેમનો દાન છે.
હિન્દુસ્તાન એ લાગણીનો દેશ. દાદે એના હાટું લખ્યું, મીરાબાઈ એના હાટું લખ્યું, ભગત સતારે એના હાટું લખ્યું. બાકી વિદાય વખતે એમ કહે, પપ્પા તમે રડોમાં, હું રડીશ તો મારું મેકઅપ વિખાઈ જાય. આના હાટું દાદે કાળજા કેરો કટકો નહીં લખ્યો હોય. ઓછા સંવાદોમાં બહુ મોટી મોટી વાતો થઈ છે, પણ મારો ટાઈમ મને જે આપ્યો તો એ ટાઈમ પૂરો થઈ ગયો. તમે બધાય શાંતિથી સાંભળો તો અહીં મને મોકો મળ્યો. આપ સર્વેનો આભાર. મારાથી કાંઈ ભૂલચૂક થઈ હોય તો મોટું મન રાખી અને માફ કરશો. હરિઓમ તત્સત, જય નારાયણ.